તો તમને પણ માથામાંથી આવી ડેન્ડ્રફની પોપડીઓ ખરે છે અને સાથે ખૂબ જ ખંજવાળ આવે છે, તો આ વિડીયો એન્ડ સુધી જોજો. હવે માથામાં ડેન્ડ્રફ થવાનું મેઇન રીઝન શું હોય છે? તો એ મેલેસિઝિયા નામની ફૂગ હોય છે, જે સ્કાલ્પ પરના ઓઇલને બ્રેકડાઉન કરીને તેને એસિડમાં કન્વર્ટ કરે છે, જેને કારણે સ્કાલ્પમાં ઇરિટેશન થાય છે, જેના રિસ્પોન્સમાં સ્કાલ્પમાં ઝડપથી ન્યૂ સેલ્સ બનવા લાગે છે અને જે ડેડ સ્કિન સેલ્સ હોય છે એ આ રીતે પોપડી બનીને ખરવા લાગે છે, જેને આપણે ડેન્ડ્રફ કહીએ છીએ. અને આવી જ સેમ તકલીફ મારા ભાઈને પણ હતી અને એટલી હદ સુધી તેને ડેન્ડ્રફ હતો કે તે જ્યારે પણ વાળમાં કાંસકો ફેરવે તેના ખભા પર આ રીતે ખૂબ જ ડેન્ડ્રફ દેખાતો હતો. અને ત્યારે મેં તેને આ વિશકેરનું એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ યુઝ કરવાની સલાહ આપી અને તેને ફક્ત એક જ વાર આ શેમ્પૂ યુઝ કર્યા પછી ફરક દેખાવા લાગ્યો. તેનું કારણ છે, આ શેમ્પૂની અંદર એએચએ અને બીએચએ છે, જે સ્કાલ્પને જેન્ટલી એક્સફોલિએટ કરે છે અને સ્કાલ્પને હેલ્ધી રાખે છે. સાથે હાઇલ્યુરોનિક એસિડ સ્કાલ્પને સૂધિંગ ઇફેક્ટ આપે છે અને વાળને હાઇડ્રેટ રાખે છે. અને એટલા જ માટે બીજા એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂની જેમ તેને યુઝ કર્યા પછી વાળ ડ્રાય કે બરડ નથી થતા અને તેના રેગ્યુલર યુઝથી સ્કાલ્પ પરથી ડેન્ડ્રફ દૂર થાય છે. અને હા, બેસ્ટ રિઝલ્ટ માટે તમારે શેમ્પૂને સ્કાલ્પમાં એપ્લાય કર્યા પછી 2થી 3 મિનિટ માટે રહેવા દેવાનું છે, પછી હેર વોશ કરવાનું છે અને કન્ડિશનર એપ્લાય કરવાનું છે. એટલે જો તમને પણ ડેન્ડ્રફનો ઇશ્યુ છે તો એકવાર જરૂરથી ટ્રાય કરો અને લિંક માટે કમેન્ટ કરો ડેન્ડ્રફ.